આજની ધાર્મિક પૌરાણિક કથામાં આપણે રાવણના પૂર્વ જન્મની કથા સાંભળીશું. Ravan પોતાના પૂર્વ જન્મમાં ભગવાન વિષ્ણુના દ્વારપાલ હતા અને તેઓ એક શ્રાપને કારણે ત્રણ જન્મો સુધી રાક્ષસ કુળમાં જન્મ લીધો હતો અને તેઓ જન્મ્યા હતા. આજે આ કથામાં આપણે જાણીશું કે રાવણના એ પૂર્વ જન્મમાં એક બાદ એક કેવી રીતે તેઓ રાક્ષસ કુળમાં જન્મ્યા તે વિશેની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. એક Pauranik katha અનુસાર ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે સનક અને સનંદન વગેરે ઋષિ વૈકુંઠમાં આવે છે, પરંતુ ભગવાન વિષ્ણુના દ્વારપાળ જય અને વિજય તેમને પ્રવેશ કરવા માટે ઇનકાર કરી દે છે. ઋષિગણ અપ્રસન્ન થઈ જાય છે અને ક્રોધમાં આવીને જય વિજયને શ્રાપ આપી દે છે કે તમે રાક્ષસ બની જાઓ. જય વિજયે પ્રાર્થના કરી કે અમારા આ અપરાધની ક્ષમા આપો. ભગવાન વિષ્ણુએ પણ એ ઋષિઓને ક્ષમા આપવા માટે કહ્યું. ત્યારે તે ઋષિઓએ પોતાના શ્રાપની તીવ્રતા ઓછી કરી દીધી અને કહ્યું કે તમે ત્રણ જન્મ સુધી રાક્ષસ યોનિમાં જન્મ લેશો અને તમારે એ યોનિમાં રહેવું પડશે. એના બાદ ફરીથી તમને તમારા પદ પર પ્રતિષ્ઠિત થવાની શક્યતા દેખાઈ રહી છે. આની સાથે જ એક શરત એ પણ રાખી કે ભગવાન વિષ્ણુ અથવા તેમના કોઈ અવતારી સ્વરૂપના હાથે જ તમારું મૃત્યુ અનિવાર્ય છે. આ શાપ રાક્ષસરાજ લંકાપતિ દશાનન રાવણના જન્મની એક ગાથા છે. ભગવાન વિષ્ણુના આ દ્વારપાળ પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ રાક્ષસના રૂપમાં જન્મ્યા હતા. હિરણ્યાક્ષ રાક્ષસ બહુ જ શક્તિશાળી હતા, પરંતુ તેમણે પૃથ્વીને ઉઠાવીને પાતાળ લોકમાં પહોંચાડી દીધા હતા. પૃથ્વીની પવિત્રતા બહાલ કરવા માટે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લેવો પડ્યો હતો અને પછી હિરણ્યાક્ષનો વધ કરીને પૃથ્વીને મુક્ત કર્યા હતા. હિરણ્યકશ્યપ પણ તાકાતવર રાક્ષસ હતો.
હિરણ્યકશ્યપુ પણ તાકાતવર રાક્ષસ હતો અને તેમણે વરદાન મેળવીને અત્યાચાર કરવાનો પ્રારંભ કરી દીધો. ભગવાન વિષ્ણુ દ્વારા પોતાના ભાઈ હિરણ્યાક્ષનો વધ કરવાને કારણે હિરણ્યકશ્યપુ વિષ્ણુ વિરોધી હતો અને પોતાના વિષ્ણુ ભક્ત પુત્ર પ્રહલાદને મારવા માટે કંઈ કેટલાય ઉપાય કરે છે, કોઈ કસર બાકી નથી છોડતા. પરંતુ ભગવાન વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કર્યો અને હિરણ્યકશ્યપુનો વધ કરી દીધો અને થાંભલામાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા અને ઈશ્વરનું શાશ્વત સર્વવ્યાપી ઉપસ્થિતિનું પ્રમાણ આપ્યું. ત્રેતાયુગમાં બંને ભાઈ Ravan અને કુંભકર્ણના રૂપમાં અવતાર લીધો અને ભગવાન વિષ્ણુએ શ્રી રામનો અવતાર લઈ અને બંનેનો વધ કર્યો. ત્રીજા જન્મમાં દ્વાપર યુગમાં જ્યારે ભગવાન વિષ્ણુએ શ્રીકૃષ્ણના રૂપમાં જન્મ લીધો ત્યારે તેઓ બંને શિશુપાલ અને દંતવક્ત્ર નામના અનાચારીના રૂપમાં પેદા થયા હતા અને આ બંનેનો વધ ભગવાન શ્રીકૃષ્ણના હાથે જ થયો. આમ પોતાની એક ભૂલને કારણે ત્રણ ત્રણ વાર રાવણે જન્મ લેવો પડ્યો અને ભગવાન વિષ્ણુના અવતારે તેમનો વધ કર્યો અને તેમનો ઉદ્ધાર થઈ ગયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને રહસ્યમયી વાતો સાથે.